નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ડેડીયાપાડાના સાબોટી ગામે શાળાના ઓરડાઓ નહીં બનતા ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરતા અધિકારીઓ સાબોટી ગામે દોડી ગયા હતા. ગામની શાળાના ઓરડા જર્જરિત બન્યા હતા ત્યારે તેને તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ એના બદલે નવા ઓરડાઓ બનવા પામ્યા ન હતા. બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર હતા. વારંવાર ગામ લોકોએ રજૂઆત કરી પણ જાડી ચામડીનું તંત્ર કોઈ રિસ્પોન્સ આપી રહ્યું નહોતું. ત્યારે લોકસભા ચૂંટણીના દિવસે જ આ ગામ લોકોએ તંત્રનું નાક દબાવી દીધું હતું અને 12 વાગ્યા સુધી એક પણ વોટ નાખ્યો ન હતો. આ ઘટનાની જાણ થતાં જિલ્લા શિક્ષણાધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત અધિકારીઓ દોડી ગયા હતા સાબોટી ગામે.
એ મારી બાહેંધરી.
સાહેબ, અમારા ચાર જ ઓરડા છે કે આખી સ્કૂલ છે?
લેખિતમાં આપી દેજો ને સર.
જો વાત તો થવા દો તમે. હું લેખિતમાં આપવા માટે જ ત્યાંથી આવ્યો, બરાબર? નહીં તો વાત જ કરવાની હોય તો ત્યાંથી ના કરતે. પહેલા મને સાંભળી લો શું છે, પછી આપણે આગળની વાત કરીએ. આમાં કેવું છે, સ્કૂલોના ઓરડા જે મંજૂર થાય એ સ્કૂલના મહેકમ પ્રમાણે મંજૂર થાય. સ્કૂલ 1થી 8 ધોરણની હોય પણ 8 રૂમ મંજૂર થાય નહીં. સ્કૂલના વિદ્યાર્થીઓ કેટલા છે, શિક્ષકોનું મહેકમ કેટલું મંજૂર થયું છે અને મહેકમ 31/7 31 જુલાઈની સ્થિતિ આખું મંજૂર થાય છે, બરાબર છે? એટલે તમારા જે ઓરડા મંજૂર થયા છે એ નિયમ પ્રમાણે જ મંજૂર, કારણ કે આ બધું ઓનલાઈન ચાલે છે.
અમારી સ્કૂલ તો આખે આખી તૂટી ને સાહેબ.
તમારી આખી આખી તૂટી. હવે
તો સ્કૂલ બી આખે આખી બનવી જોઈએ ને.
હું એ જ વસ્તુ તમને કહું છું, અહીંયા ઓરડાની વાત છે ને સ્કૂલની વાત છે. સ્કૂલની વાત મેં તમને અગાઉ કીધું પ્રમાણે કે એની મંજૂરી માટેનું જે કંઈ પણ મંજૂર થયું છે એના 7 વખત વર્ક ઓર્ડર થયા છે.
ડેડીયાપાડા તાલુકામાં અગાઉ પણ જર્જરિત શાળાઓ, જર્જરિત આંગણવાડીઓ અને જે શાળાઓ છે તેમાં શિક્ષકો નથી એ મુદ્દો અગાઉ પણ ઉઠી ચૂક્યો છે, પણ તંત્ર જાડી ચામડીનું છે, એકદમથી રિસ્પોન્સ નથી કરતું. આ પ્રકારના સરકારના વિભાગોનું નાક દબાવવું પડતું હોય છે ત્યારે જઈને પ્રજાના કામો થતા હોય છે.